હેલો મિત્રો, તો જય દ્વારકાધીશ યાર, કેમ છો? સ્વાગત છે તમારું બધા જ ફરી એક નવી સવાર અને નવા એક વ્લોગની અંદર. હા, આ બરોબર લાગે પણ યાર એમ રહેતું નથી. વાહ, તો સરસ મજાના ત્રીસ સપ્ટેમ્બરના સવારના સાત વાગીને સત્તર મિનિટ અને શરદી તો એવી ને એવી જ હો. તો ખાડો બાડો લઈને આપણે નીકળી જશે. આપણે હું ધંધીનો કરીએ ખબર છે ને? હા, ધંધીનો કરીએ. હા ભાઈ, મોંઘા રતનોને લઈને અમે સવાર સવારમાં જ તે નીકળી જશે ગાંડી ગીરની માલિક વાર. હા, ને ગટ્ટી ને બટ્ટી ને બધું બગાહા ખાતું ખાતું હાલું જાય મારી જેમ. સુરજ દાદાના ક્યાંય ઠેકાણા દેખાતા નથી સાત વાગ્યા પણ, કેમ કે વરસાદી માહોલ અને આગાહી પે આગાહી ચાલુ છે અત્યારે. ત્રીસ સપ્ટેમ્બર આજે છેલ્લો દિવસ આગાહીનો અને ગઈકાલે વરસાદ પણ ખૂબ સરસ એવો પડેલો. નેરાવ બેરાવ ચોખા કરી નાખ્યા, હું કહેતો હતો એમ. તો જે મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખો અને તમે ક્યાંથી વિડીયો જોવો છો એ કોમેન્ટ કરી નાખજો. બાકી વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને છેલ્લે સુધી જોવા મજા આવશે, આનંદ થાય તમને. ગીર દેખાડું હું બારા વિડીયો નીકળી ગીર છે નીકળી કા ગટ્ટે. હાલો હાલો ફટાફટ. ખંભે ઠેલો છે ને એનો વજન લાગે છે જોરદાર યાર. કેમ કે યાર રોટલો લઈ જવો પડે ને, આખો દી અમારે પેહુની કામ કામગીરી ચાલુ હોય સારવાની. આઠ સાતથી આઠની નોકરી હોય, સાતથી સાત, આમ તો સાંજે સાત વાગે આવી જાય, સવારમાં છ વાગે નીકળી જાય. એવું કંઈક અમારું શેડ્યુલ હોય. હાલે રંભુ, તને કઈ ખબર પડે? તારા હું વખાણ કરું, તારી વાતો કરું, તું ઝાડામાં કરીને ઊભી રહે, તને શરમ છે કાંઈ? આ રંભુ છે ભાઈ, રંભુને હજી બે મહિનાની તો વાર છે વૈયાવાની. હાલ ફટાફટ યાર. અને નવરાત્રી આવી રહી છે હમણાં કા, હવે કાલે છે તૈયારીઓ તમારા બધાને. અમારા ગામડાઓમાં એવું કાંઈ બહુ હોય નહીં, એટલે હોય રમે પણ આમાં એટલું બધું કાંઈ આમાં ક્યાર થવું ને આ તે નહીં અમારે ન હોય. હું કેવું કાઠાળ રમી નાખીએ અમે જેવા વેહમાં હોય એવા વેહમાં. હું કેવું તારું? હાલ હાલ હવે હાલ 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 નકરા કરી હાલ હવે હાલ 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 લે એટલે હાલ લે હાલ હાલ લે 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 હાલ. નહીં માને મારું યાર, એને ખંજવાળી લેવા ગયો. વાહ, મસ્ત મજાની તાજગી ભરેલી હવા છે અને હાથીએ વરસાવેલો વરસાદનું પાણી છે અને એવું બધું છે. આપણી હિન્દી બ્લોગ ચેનલની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં. આપણે girna video હિન્દીમાં બનાવીએ છીએ, તો આપણું હિન્દી જોવું હોય તો તમે એ ચેનલ જોતા આવજો. અજય આહિર કરીને નામ છે, અજ્જુ આહિર. બીજી એક કોમેડી ચેનલ છે અને નહીં નવું છે, બધાની લિંકો છે ડિસ્ક્રિપ્શનમાં ડિસ્ક્રિપ્શનમાં લિંકો છે, તો બધા એને આટો મારતા વાલો ત્યાં તમને બતાવો આ બધું. હાય ડેમડોમાં ડોળું પાણી ભર્યું.
ડોળો હોય ને એમ થોડું કઈ ઘડીકમાં આંસુ થઈ જાય યાર. નેરાવ જોવા તો કેવા કઈ વાત. હા, ભૂરી ભૂરી બેન પણ આજ આવ્યા છે આજે લગભગ દોઢક મહિનાની રજા બાદ. બહુ લાંબી રજા લીધી હતી એણે, કેમ કે યાર વિયાણી છે ને. વાહ, મસ્ત પવન ઉડે હું જોરદાર. ભાઈ ભાઈ ભૈયા ભૈયા તને તો આમ કરું આવી જા. હા કરે પાછી. હા વાહ, વરસાદ જોરદાર પડી ગયો ભાઈ કલમાં. કલકલિયો બોલે ભાઈ, કલકલિયા કે બોલમાં યાર ખોટો બહુ બોલવાનું નહીં તારે, ખબર છે ને કલકલિયો બોલે તો શું થાય. હા, એવું આપણે કાંઈ કરવું ના. તો જો યાર નેરું ભાઈ જોરદાર આવેલું હો કાલમાં. હા તો ખડ બળ બધું હાવ ઢાળી દીધું. પાણી અત્યારે તે ગઈકાલ કરતાં ડબલ પાણી જાય છે, મતલબ આછું પાણી. ખડું બડું આ બધું જીરું આમાં હાલો આયલું આવે છે. વાગી જશે દસ અને ઝીણો ઝીણો તડકો પણ નીકળી રહ્યો છે ફાઇનલમાં. વાહ, જો જો લે ભાઈ ખાટું બાટું મળ્યું છે બેહવા અને આમ તો જો આ બધું હાવ ગઈકાલે જોરદાર વરસાદ આવેલો, આ જાજુ બધું ધોઈ નાખ્યું, હાવ સાફ કરી નાખ્યું પોતળા બોતળા બધું. ઓલે નેવડી તે થઈ ગઈ ફૂલ ચાલુ, એમાં થોડું થોડું જ જાતું હતું. વાહ ભાઈ વાહ, તો રેડી એટલે થઈ ગયા નહીં થઈ ગયા છીએ. મસ્ત મજાનું અહીંયા આવું કંઈક વાતાવરણ છે અને અહીંયા આપણે બેઠા મસ્ત એવો તડકો પણ નીકળી ગયો છે. જો મચ્છરા કરડે અહીંયા પણ એવું તો કરડે હો. જો બેઉ ને બધું બેઠું છે, આમ આપણે બેઠા છીએ અહીંયા. વાહ, ખૂબ સરસ એવો માહોલ છે. તો ઘડીક આરામ કરીએ. વાગ્યાની વાત કરી તો અગિયાર ને ઓગણ પચાસ, હજી તો બારે નથી વાગ્યા. હા માથા માથા જો મિત્રો યાર વાગી જશે પોણા બે અને ફરી વખત ખાડું ને દીધું છે સાળવે. જો આવા મસ્ત બધે હાલ્યા જાય છે પાણી. વાહ, આ પાણી આપણું આજનું પીવાનું રહેશે, ભરી લઈએ હમણાં. પણ ભેહું બધું આમાંથી જ હાલ્યું જાય છે યાર. શરદીએ ભાઈ ભારે કરી યાર, હેરાન કરી દીધા. લો મસ્ત લ્યો એટલે ભાઈ ખાડું બધું પોળી ગયું. વાહ મસ્ત. લ્યો તમને હમણાં એક પાડો દેખાડો, ઉભો રહ્યો આમ તમને એમ થાય કે વાહ ભાઈ ભાઈ. જો તમને આ પાડો સારો કહેવાય કે નહીં? શિંગડા બીંગડા બધું એક નંબર. કા ઊભો રહે ઊભો રહે એટલે તને વાયરલ કરી દેવો છે. આમ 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 ફરી જા, આમ આમ ફરી જા. શાબાશ. જો ખોરાક જ ઘટે ભાઈ અમારે અહીંયા, બાકી આ બધું એવી જ હોય. જો હા હા છે ને બાકી જાતો હોય તો બે ઘડીક જોવો પડે ભલા મને. વાહ હા મિત્રો યાર, હું વાહ, પોણા હવા ત્રણ છે પણ ગજબનો તડકો લાગે છે. અમારે ભૂરી બેન યાર નવા નવા મેમ્બર છે તો બહુ વાલે છે. ઠામ ઠેઠ તું ત્યાંથી આવીને પાછળ વહી આવી. આ તો મેં કીધું ક્યાંય નહીં ક્યાંય વહી જાય કા ભૂરી, બહુ વાલે તું તો હમણાં ઘેરે હતી એમાં તારું વધી ગયું. અમારે ગટીની તો રોજ હાલે એનું તો સમજ્યા, પણ તું કેમ હાલશો કા ગટી? તુંય બહુ હાલ ભાઈ, મોટી થઈને ભાઈ તો અઘરી વિકેટ થાય હે, હાચી વાત ને? બધી અઘરી વિકેટ જ થાય યાર. એકલા એને હાવત બાવતની કાંઈ બીક નહીં, પછી ભલે મોલ્લો આવે ને ભડકી જાય, પણ નીકળી જવાનું ગમે ના એકલું. શું કેવું ગટી તારું? હાવત આવશે તો આમ જો ગોચ્યું નહીં જડો પછી અહીંયા તને કહો. ઓય સમજે હોય આપણું બધું સમજે યાર, મારી ભાષા તો બહુ સમજે, પહેલાથી ઓળખાણ મને સમજે મારું બધું. વાહ બાજુ આ બાજુ વરસાદ થયો એમાં કંઈક આ બધું લીલું થયું, બાકી તો બધું સુકાઈને રેડી થઈ ગયું હતું. હા આને કહેવાય યાર નજારો, તને બાકી જોરદાર. વાહ આને કાળો માય થતું આવે વલપાથી ભાઈ. આજે આવશે કે હું લા આવી ગયો ખબર વગરનો મોટા થાટે. છત્રી લેતી જવાની ને આગાહી હતી ભાઈ આજની ત્રીસ તારીખની, એમ થોડા હાલે કાંઈ વરસ પડે જ ને. લો ખાડું બાડું બધું જાય છે આયલું. ઓ લો વાહ ભાઈ, આ તો ગઈકાલે હારી કેવરાવે એવો વરી હો ભાઈ. આજે તે તારીખ તારીખે તે હવે આપણે એક નેરું તો આવે છે, જોઈએ હવે કેમ થાય છે, નેરું વટીએ કે ન વટીએ. એટલે આપણે આ વાહો પલ્લે છે ને કકડાટે બોલાવતી જોરદાર છે. આપણે પાણી પાણી થઈ જાય બધું. હા એ રોપલા સેવા ખોટો હો ભાઈ, કા રોપલા? હા એમ રહી ગયો હો ભાઈ, રહી ગયો. પાંચ વાગી ગયા, વીસ પચીસ મિનિટ આવ્યો હશે, વીસ મિનિટ પણ રહી ગયો. આ કરે ઉઘાડ થઈ ગયો. એટલે આ વાદળા તો જો સ્પીડમાં જાય, ભારે ઝડપ કરી ભાઈ વાદળા. આ તો માથે આવે બધો વાહેથી. હા એટલે આ તો ભાઈ જો, હા એટલે પણ લો એટલે આ તો વધવાનો કોઈ. એટલે પણ ફડાકા ને ફડાકા હાલે માથાળ હાલ યાર, બહુ આયા નો રેવાય, ધડાકા થાય નીકળ્યા તો. વાદળા ગજબ સ્પીડે હાલે છે યાર, એ પાછા કાળા વાદળા. એટલે ભાઈ આ તો મીડ્યો લેવા હા. અને આજ આપણે જાય છે આટો વાઢી ને ના તો પાણી ખતરનાક હશે. વીજળી જોતા એવું ફોન કાઢવો કે ન કાઢવો? હાલો હાલો ફટાફટ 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 ઉતારી રાખો. એ તારી ના મારી રાયડું વધી જાય યાર વરસાદ પાણી. પાણી તો જો બીજું. ઓ હે ભાઈ હજી આ સુધી તો આવશે પાકું છે. હાલો હું ફટાફટ નીકળું ભાઈ, ફોન બંધ કરો, હેરખામાં જઈને વાત કરું પછી. હાલે માથાળ હાલ યાર. એટલે ભાઈ સતત વરસાદમાં વધારો હોય સતત. નેરું ભાઈ શું હોય જાય કે ચાલુ હો. સેલે સેલે હાલો વરસાદ ક્યાંક નેરામાં જાય નહીં લઈને પેહું ને સેલે સેલે આવું છું. બોલો આગાહી વહી ગઈ તરે તારે ખાંડનું ટાણું અને મંડાણો ભાઈ. જો કે સમય આપણી પાસે ઘણો છે, હવા પાંચ થયા છે. બહુ એવું લાગશે તો ઊભી રાખ દેવું પેહું ને. હકીકતમાં વાર ન લાગે હવે આ સેલા વરસાદ બધા ખતરનાક હોય, એક તો જમીન ધરાયેલી હોય, ઘડીકમાં પાણી વહેતું થઈ જાય. હાવ પાંચ મિનિટ નો થાય વાટે વહેતું થતા. આ બધી કેડિયું છે હો, કેડીઓમાં આવા પાણી જાય. નેવડિયું તે આગળ જો ભેંના પૂંછડા પકડીને વટવી પડે ભાઈ. હા લે આવી છે ગીર. હાલો હું ભેંનું પૂંછડું પકડીને ચાર રહું. અહીંયા જો આવી નેવડી. ભલા ભાઈ ભયંકર વરસાદ એ ડેમમાં પાણી આવ્યું જોરદાર ને ત્યાં ભેહું નાખવાની છે. અમે તો બેઠા રહેવા, ભેહું નીકળી જાય તો સારું. અને વીજળી એવી ખતરનાક થાય છે ને, કડાકા ને ભડાકા ને બધા લાઈવ દ્રશ્યો જોયા હોય તો ઘડીક ધ્રુજારી તો આવે અંદરથી. એવો બધો માહોલ છે અત્યારે તો. આ બંધ થઈ જાય તો સારું, તોય કલાકમાં પાણી ઉતરી જાય. આમ જો તો બધું ઘડીકમાં તો રીસાઓ મળે ઉતરવા અને એટલે ભાઈ બંધ કરો પણ હો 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 એટલું પાણી તો મેં કોઈ દી નથી જોયું અહીંયા. લ્યો ભાઈ ભેહું તો ગયો ફાઇનલમાં. અમે ઊભા સતર્યો હાથમાં બળિયા હાથમાં પકડી. આમાં જવાય નહીં ભાઈ, નકર કાલ સવારે બ્લોગ ન આવે. એટલે આપણે જવું જ નથી આમાં. આ બાજુથી જોવા ગયો છે, મને ગજબ પાણી પડી ગયું ઘડીકમાં. કડાકા હારા એવા થાય, ફોન બારો કાઢી તો બીક લાગે નીકળી. ગજબ એમ ફોન બારો કાઢીને કડાકા આપણે હામાં દેખાવાલા નથી થતા. આમ કેવાય તિરાડું દેખા કડાકા, એવા કડાકા ને ભડાકા લાઈટો ને વીજળી ને આ તે.
સોરી, કડાકા દેખાય નહીં ભાઈ, વીજળી થતી એવી. હું કેમ કડાકા કડાકા કરું, મારે સટકી ગયો છે. કાંઈ વાંધો નહીં, ભેહું નીકળી જાય આપણે માટે ભેહું મહત્વની છે. જો એટલે તણાઈ જાય તો નીકળતી નથી હજી બારી. જો અહીંયા રહીએ, જોરદાર પાણી પડી ગયું, હજી ચાલુ જ છે, આ બંધ થવાનું નામ નથી લેતો. એ હા, બેઠા બધા અહીંયા, હું બેહું. હાલો, ઓહો, લ્યો ભાઈ, ગયું ભેહું જર્યું ત્યાં. આપણે ઊભા અહીંયા. હવે જાજુ પાણી છે, પેલા વીજળી બહુ કર્યા, બીક લાગે મને. આહા, ઓહો, ગજબ ગજબ યાર. હાલો, આ વરસાદ હારો હજી બંધ નથી થતો. એ વાગી જશે છ. કંઈક મોડું પડે તો કંઈક અંદર જાય, પણ આપણે ધંધીનો કરવો નથી આમાં તો ભાઈ. સાળો જ નહીં કરવાનો એટલે તું કેતો હોઉં ભાઈ, રાત રોકાઈ જવાય પણ એ સાળો નહીં કરવાનો પાણીનો કોઈ દી. અમુક વિડીયો આવતા હોય આપણે ચોમાસાના. ઓહો, મારું મોઢું સાવ બદલી ગયું લાગે. ફોનની કોથળી નથી ભાઈ. આ બધો એક હાથમાં આ છત્રી અને આ બળિયો અને એક હાથે પૂંછડું પકડવાનું ને આમ લબડતું લબડતું જવાનું. ફોન પછી ભાતામાં નાખી દીધો, પલ્લી જ ગયો છે, પણ બહુ વાંધો નથી. વિડીયો નથી આવતા અમુક રોડના શાળા કરવા જાય, ટુ વ્હીલ કે ટ્રેક્ટર કે કોઈ વાહન હોય, શું કહેવાય, સેન સપાટા કરવા જાય. હોયા જા હોય ક્યાંક જડશો નહીં દરિયામાં, તે ધવાડા નીકળે પાણીના. ઓહો, ખતરનાક ભાઈ. પેલા ભાઈ વાગી જશે હાથ અને ફરી વખત પાછા આપણે જ્યાં હંધાણ હતું ત્યાં જાય છે આટો વાટીને. એક બે કિલોમીટર હજી હાલવાનું છે. આટો વાટી લઈ પછી ત્યાંથી ઉતરવાનું પ્લાનિંગ છે. હે ગુનો ક્યાં? અહીંયા કાંઈ નથી.
જો આ રોજે પાણી સબાદ મારી દેજો પપ્પા.
ઓહો, લા આમાં અહીંયા કાંઈ નથી પણ. હમ હા, એટલે અહીંયા હું, હા,
અહીંથી આવડે દવામાં જે ઉંમર જાય એટલે કાપી નાખે.
અહીંયા છે.
માલ કામ જવું પડે ને હું બે રેવડે કાપી એટલે ભીખમાં ચડી જાય.
હમ.